અમદાવાદ શહેરમાં ઘરનું ઘર હવે એક સપનું બની રહ્યું છે, કારણ કે અમદાવાદ શહેરમાં મકાનોના ભાવમાં રેકોર્ડ ગતિથી વધારો થઈ રહ્યો છે. આંકડા પર નજર કરવામાં આવે તો બે હજાર અઢારથી બે હજાર ચોવીસ વચ્ચેના ગાળામાં આવાસોના ભાવમાં ઓગણપચાસ ટકા સુધીનો વધારો થયો છે, જ્યારે છેલ્લા વર્ષના ભાવમાં સોળ ટકાનો વધારો થયો છે. અમદાવાદમાં હજુ મોટા પાયે મકાનો બની રહ્યા છે. એક બાજુ સામાન્ય લોકોને ઊંચા મકાન ભાવના કારણે પરેશાની થઈ રહી છે, ત્યારે રિયલ એસ્ટેટ ક્ષેત્રે તેજી નોંધાઈ છે. સીઆરઈડીએઆઈ અમદાવાદ દ્વારા નોલેજ પાર્ટનર એએનએઆર રોક સાથે આયોજિત અમદાવાદ રેસિડેન્શિયલ રિયલ એસ્ટેટ સમિટની પ્રથમ આવૃત્તિમાં એનારોક ગ્રુપ અને સીઆરઈડીએઆઈ અમદાવાદ દ્વારા સંયુક્ત રિપોર્ટ અમદાવાદ રેસિડેન્શિયલ ઓવરવ્યૂનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જે છેલ્લા એક દાયકામાં શહેરમાં નોંધપાત્ર ઔદ્યોગિક અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વૃદ્ધિ દર્શાવે છે. તેનાથી નોકરીની વિપુલ તકો પણ સર્જાઈ છે. તો આ ઇવેન્ટને સંબોધતા સીઆરઈડીઆઈ અમદાવાદના પ્રમુખ ધ્રુવ પટેલે જણાવ્યું હતું કે આ ઝડપી આર્થિક પ્રગતિએ રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં પણ નોંધપાત્ર વિકાસને વેગ આપ્યો છે. સાથે સાથે નવી વિકાસ પહેલ અને ઉન્નત કનેક્ટિવિટી શહેરના અગ્રણી વિસ્તારોમાં વધુ રોકાણ આકર્ષિત કરશે. આ સમિટમાં એનારોકના ચેરમેન અનુજ પુરી, સીઆરઈડીઆઈ પ્રેસિડેન્ટ ઇલેક્ટ શેખર પટેલ, સીઆરઈડીઆઈ અમદાવાદના ચેરમેન ચિત્રક શાહ, બેકરી મેનેજિંગ ગ્રુપ ડિરેક્ટર પવન બકેરી વચ્ચે રસપ્રદ પેનલ ચર્ચા પણ થઈ હતી.
તો ક્વાર્ટરલી એની ઇન્ડેક્સ બહાર પડતી હોય છે. એ ઇન્ડેક્સમાં આજે અમદાવાદનો સમાવેશ થવા જઈ રહ્યો છે. આપણે બધા જાણીએ છીએ કે ઇન્ડિયાના જેટલા પણ મહાનગરો છે, એની અંદર one of the most livable અને સૌથી કોસ્ટ એફિશિયન્ટ, એટલે સૌથી સસ્તું રિયલ એસ્ટેટ અને એ પણ ક્વોલિટી સાથે એ અમદાવાદ શહેર આપીએ છે. તો ક્રેડાઈ તરીકે અમે બધા સ્ટ્રોંગલી ને આપણે સૌ જાણીએ છીએ અને માનીએ છીએ કે અમદાવાદ most livable city of the country છે અને it deserves to go national. એટલે જ અમારા સમિટનું આજે સ્લોગન છે, "We are going national." અમદાવાદનું રિયલ એસ્ટેટ હવે દર ક્વાર્ટરે નેશનલ રિયલ એસ્ટેટની જે રેસિડેન્શિયલ ઇન્ડેક્સ છે એની અંદર ઇન્ક્લુડ થશે અને એનારોકની જેમ બીજા બધા જે કન્સલ્ટન્ટ્સ, જે મોટા આઈપીસીસ છે, એ અમદાવાદને એની ઇન્ડેક્સમાં એડ કરશે. એટલે આવતા દિવસોમાં અમદાવાદના રિયલ એસ્ટેટમાં ઇન્ડિયામાંથી અને ઇન્ટરનેશનલ લોકોને પણ, આપણે જાણીએ છીએ કે એનઆરઆઈ ઘણા મોટા તાઇનાતમાં ઇન્વેસ્ટ કરે છે રિયલ એસ્ટેટમાં ગુજરાતમાં, તો એ બધા અમદાવાદના અનેક એરિયાઓની પ્રાઇસ મૂવમેન્ટ, ઇન્વેન્ટરી લેવલ, નવા લોન્ચ, એની વિગતો મેળવી શકશે અને નિવેશ કરી શકશે, ઇન્વેસ્ટ કરી શકશે. એમ અમદાવાદને આપણે આજે નેશનલ રિયલ એસ્ટેટના મેપ પર મૂકવા જઈ રહ્યા છે. તો આ અમદાવાદના રિયલ એસ્ટેટ અને ક્રેડાઈ ડેવલપર્સની આ એક બહુ મોટી અને પ્રાઉડ મુવમેન્ટ છે મારા માટે.
દરેક જગ્યાએ આર્ટિકલમાં આવશે, એ આર્ટિકલમાં આવશે. એના કારણે કોઈ કંપનીને અમદાવાદની અંદર ઇન્વેસ્ટ કરવું હોય, because કંપનીને બી ઓવરઓલ ઓપરેશન કોસ્ટ બી જોવાની હોય, એના જે એમ્પ્લોઈઝ છે કોઈને અહીંયા રહેવા આવવું હોય અને અહીંયા ઓપોર્ચ્યુનિટી બીજી મળતી હોય તો એ બી ઓવરઓલ આખા બધા જે કમ્પેરિઝન છે, આ ફર્સ્ટ શરૂઆત છે. એવી રીતે ઘણા બધા અનારોક સિવાય ઘણા બધા આઈપીસીસ છે, એ એક પછી એક પછી રિલીઝ કરશે. ટોટલ ઇન્ડેક્સ જે છે એ છ થી સાત સિટીઝ જે છે, એના સિવાય અમદાવાદ આઠમું સિટી થવા જઈ રહ્યું છે. તો તમને કમ્પેરિઝન મળશે, કમ્પેરિઝન મળશે, એના કારણે ઇન્ડસ્ટ્રી આવશે, એના કારણે બહારથી લોકો અહીંયા આવશે રહેવા માટે, કાં તો એક સેકન્ડ હોમ તરીકે ઇન્વેસ્ટ કરશે, સેકન્ડ ઓફિસ તરીકે ઇન્વેસ્ટ કરશે અને ધીમે ધીમે ગ્રેજ્યુઅલી અમદાવાદનો ગ્રોથ છે એ મોટો થતો જશે. એટલે સારા બિલ્ડિંગ, સારા લેવલના લોકો, સારી કંપનીઝ, આ બધું હોલિસ્ટિક વિઝન અમદાવાદની અંદર તમને આગળના આગળના આવતા વર્ષોમાં દેખાશે. આના ઓવરઓલ બેનિફિટ છે ઇન્ડસ્ટ્રીથી લઈને રેસિડેન્શિયલના.